રાજકોટની રાજકોટની પાયલ હોસ્પિટલ અને ત્યારબાદ વડોદરાની ભાઈલાલ અમીન હોસ્પિટલ વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ થયેલી મહિલા દર્દીની છેડતી થતા હોબાળો મચ્યો હતો. હોસ્પિટલમાં કામ કરતા બ્રધરે મહિલા દર્દીની છેડતી કરી. મહિલા દર્દીનો હાથ પકડી બ્રધરે અશ્લીલ હરકત કરતા મહિલા દર્દીએ સારવાર છોડી અને પોલીસની મદદ માંગી હતી. આખરે આ ઘટનામાં પોલીસે હોસ્પિટલના બ્રધર મોહિત ચતુર્વેદીની ધરપકડ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાની આ હોસ્પિટલ, એક યુવક કે જેના દ્વારા અશ્લીલ હરકત કરવામાં આવી રહી છે, શું પગલાં લેવાયા?
રાધા, વડોદરાની ખૂબ જ જાણીતી આ હોસ્પિટલ છે ભાઈલાલ અમીન, અને એનો મેલ નર્સ એટલે બ્રધર દ્વારા જે મહિલા આઈસીયુમાં દાખલ થયેલી હતી એની છેડતી કરવામાં આવી, એનો હાથ પકડી અને અશ્લીલ હરકતો કરી. આના કારણે જે મહિલા દર્દી છે એ સારવાર છોડી અને પોલીસ સ્ટેશન પહોંચી હતી. ગઈકાલે ગોરવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. એના પગલે પોલીસે જે મેલ નર્સ છે એની ધરપકડ કરવામાં આવી છે. જે મોટા ઉદ્યોગપતિના હોસ્પિટલ છે, પોલીસ દ્વારા હોસ્પિટલનું નામ પણ છુપાવવામાં આવી રહ્યું હતું. જોકે જે મેલ એટલે કે નર્સ છે એને ધરપકડ કરવામાં આવી છે અને એના વિરુદ્ધમાં અત્યારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જી માનુ, જી
સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, પોલીસે આ કાર્યવાહી કરી છે. જી રાધા.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.